Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
થઈ ગઈ એમને દીકરી યાર વાત હવાર હવારમાં.
હા.
હમ.
એની ઈચ્છા હોય તો થાય બધું, એની ઈચ્છા વગર બધું નકામું.
હમ. કોની ઈચ્છા?
જગદંબાની.
હા.
ઉઠા હોય પાંચ વાગ્યાના, પણ આપણે ગમે ત્યારે એ આપણી તેના એના ટાઈમે જ આરતી થાય.
હમ.
એવા હાવ ધીમા પડી ગયા છે.
સવારનો નાસ્તો ચાલી રહ્યો છે, ભાખરી, અથાણું, છાશ. મારે મારે ખાવાના છે ખાખરા. ચા બને છે. જે લોકોનું કુરિયર આવશે ને એમાં સાથે બાના રાઇટિંગમાં એમને લખેલી આજે બતાવવાનું નથી,
વિજયાબેન, આમાં વિજયાબેન લખાઈ.
કાંઈ વાંધો નહીં, એટલે એ પણ મોકલવાનું છે. હમ. પહેલાં અમે એવું વિચાર્યું હતું કે કાર્ડ મોકલશું, કાર્ડ કરતાં અમને આઈડિયા આ સારો લાગ્યો. હજી એમ થતું હતું કે કંઈક રહી જાય, કંઈક રહી જાય, ફાઇનલી એ પણ ખરીદી થઈ ગઈ છે. એનસી જ્વેલર્સ છે, ત્યાં આગળ છે ને શું છે એ આપણે નથી કહેવાનું, પણ ચાંદીની આઈટમ છે ને લેવા માટે આવ્યા હતા. એટલે હવે ફાઇનલી બધી ખરીદી પતી ગઈ છે જે ગિફ્ટ મોકલવાની છે એમાં. અને બસ આજે ટાઈમ મળે એટલે આજે આખા દિવસમાં ગમે ત્યારે પેકિંગ કરવા બેસી જવાનું છે. હંમેશાની જેમ અહીંયા એક અમારું શૂટ હતું nine eight three four Amin Marg. આ ફ્રૂટ ડીશ એક ટ્રાય કરી હતી અને ભાઈ જોરદાર હેવી થઈ ગયું આ ખાધું ત્યાં.
राजकुमारी ने मुझे मजबूर किया कि मैं राजकुमारी बन जाऊं और वो दासी।
આજનું જમવાનું છે ખીચડી, બધા વેજીટેબલ્સ અને પાલક નાખેલી અને કાકડી, છાશ, દહીં, નો પાપડ.
મેં અત્યારે મેંગોની એક ડીશ ખાધી છે. મને લાગ્યું કે એમાં સુગર છે, તો મેં ભાઈને પૂછ્યું કે ના, સુગર નથી નાખી. હવે સાચું ખોટું રામ જાણે. એમાં હની હતું, પછી આ ઓલા બધા સીડ્સ હતા અને બધી હેલ્ધી વસ્તુ હતી. બનાના, પછી પેશન ફ્રૂટ આવે ને એ, અને મેંગો એનું લિક્વિડ, આવું બધું હતું. ભૂખ લાગી, થોડુંક ખાઈ ગયું.
તો પછી કેમ ખીચડી હાલશે હવે?
હાલે બધું.
બરાબર થઈ છે.
એ લોકો કેવી કેવી વેરાયટી આવી બનાવતા હોય,
હમ.
હેલ્ધી આવું કોમ્બિનેશન મસ્ત હતું. બાળક નાખ્યું.
પાલક, કોબી, બટેટા, ડુંગળી, લસણ, ટમેટું, ગાજર.
કાલે એક કમેન્ટ હતી કે આનંદભાઈ એટલા બધા સિરિયસ છે ને એનું ઉતરી જાય એવું લાગે છે, પણ રિયાનું ઉતરે એવું નથી લાગતું.
એમ કાંઈ વાંધો નહીં, let see.
University road ઉપર જલારામ છે ને, જલારામ વાસણની દુકાન છે, એમને મોકલેલું છે.
હા. લે, અરે વાહ,
આઈ રોઝ ગોલ્ડ, ઓલી ટંકોરી આવી હતી ને
આ ટંકોરિયા તેના જેવું જ છે.
એના જેવું જ છે, રોઝ ગોલ્ડ દીવડો મોકલો.
આપણે પિત્તળના તો વાપરી છીએ ઘણા વર્ષ થયા, પણ આ નવ.
આ અત્યારે ફેશન છે બા. હું જે અત્યારે હાથમાં ઓલું બ્રેસલેટ નથી પહેરતો એને રોઝ ગોલ્ડ કહેવાય.
હા,
સેમ ઈ જ કલરનું છે આ દીવડો.
અરે વાહ,
આ તુલસી ક્યારો તમારા માટે.
હમ, સરસ લ્યો, બહુ સરસ છે. નામ શું?
ભાઈનું નામ છે, છોક જે એમના દીકરા છે એમને, એમનું નામ છે નિશાંતભાઈ.
નિશાન.
જલારામ સ્ટીલ,
હા,
યુનિવર્સિટી રોડ ઉપર દુકાન છે, ઇન્દિરા સર્કલ પાસે વાસણની દુકાન છે.
હમ
બહુ બધી સારી સારી વસ્તુઓ, બધી આઈટમો તમને ફેન્સી જોવા મળે. જો આ કેમ છે દીવડો, એવી રીતના.
હમ, સરસ.
યા
ખરેખર આ તો હાઈ ક્લાસ છે.
મેં પેલા વેલા નમૂનો જોયો.
આ જો ઓલી ટંકોરી આવા કલરની જે આવી છે ને, એ આ ભાઈએ જ મોકલી હતી.
હા,
હમ
એ ટંકોરી અવાજ સરસ આવે છે.
હમ
એના દીવડો મોકલ્યો. બા, શું લેણા શું લેણા દેવ નીતમ નીતમ ભાઈ હારે નીકળી, નિશાંત ભાઈ હારે લેણા દેવી હારી નીકળી.
ધન્યવાદ નિશાંતભાઈ. નિશાંતભાઈ, હા, એમના ફાધરને એ વિડીયો જો.
જાજા કરીને મારા અંબા અંબા.
Thank you Nishantbhai. હમ સાંજના સાડા છ વાગ્યા છે અને અત્યારે બા બનાવે છે બાજરાના ઢેબરા, લોટ બાંધે છે. અને અમારું અચાનક નક્કી થયું છે પિક્ચરમાં જવાનું, એટલે વાગ્યા છે સાંજના સાડા છ.
મસાલો નાખી દેતા ને
રિયા ગઈ છે શૂટમાં અને વિચાર્યું કે ત્યાંથી ફટાફટ છે ને સાડા સાતના શોમાં અમે વયા જાય પિક્ચર જોવા. કેમ કે કેટલું નાખું? બસ ને, એ તીખા થાય તમારે.
છે. બસ બસ.
હા, પછી અમારે રાતના શોમાં એવું છે કે ભાઈ મને નવ દસ વાગ્યાના શોમાં પિક્ચરમાં જાઉં ને તો જોતા જોતા હું મૂવી મૂવી જોતા જોતા સૂઈ જાઉં. તો ખોટા ખોટા પૈસા ખર્ચવાનો કોઈ મતલબ નથી, એટલે સાડા સાતનો શો છે એ જોવા જવો છે. મસ્ત મૂવી આવ્યું છે રેડ ટુ. રેડમાં આપણે ભાઈ પેલું પિક્ચર એવું ખતરનાક હતું, એટલે એ તો જોવાની મજા જ અલગ છે મલ્ટીપ્લેક્સમાં. હમ જરૂર નથી તોય નાખે જ રાખશે ઘી તેલ લબાલબ.
આગળ જઈ પ્રમાણે ઝાઝુ ઘી ખવડાવતા.
પણ આમાં તેલ એટલું ખાવું જોઈએ, એક પાવડું, એક થેપલામાં એક પાવડું હોય.
એક એક પાવડું કહેવાય, એક ચમચી કહેવાય.
આ આગળ પાછળ પેલા મેં એક એક ચમચી આ નાખી, પછી તમે ઓલું ઘીની બે ચમચી નાખી.
હા હા, તે તો જ સારા થાય. આપણે સારું ખાવું છે તો જ શેકાય, નકર બળી જાય.
અત્યારે વાગ્યા છે સાડા છ અને હું ક્રિસ્ટલ મોલમાં મૂવીની ટિકિટ લેવા આવી છું, કારણ કે ગયા વખતે અમારે કેવું છે, રિલાયન્સ મોલમાં કે એક તો મૂવીનો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો અને ટિકિટમાં ભીડ હતી, વારો જ ન આવે. એટલે પછી આ વખતે નક્કી કર્યું કે હવે ગમે ત્યારે હોય ને અગાઉ જ ટિકિટ લઈ લેવાની. એટલે આજે પહેલાં ટિકિટ લેવા આવી છું. એસ્કેલેટર બંધ છે, બોલો, સીડી ચડવી પડશે.
આવી ગયા ભાઈ,
दरवाजा खोलो।
આવી ગયો છે અમારો લેસ ઓઇલમાં ઢોસો.
લેસ ઓઇલ નહીં છે જ નહીં આમાં ઓઇલ, જો સાવ ઓછું,
કરતો હાથમાં આ દેખાય.
એટલે જરાક દેખાય પણ આમ આમ આમાં ક્રિસ્પીનેસમાં ખબર નથી પડતી એટલું.
અમે આવી ગયા છીએ.
હે,
ઓલી વાંયથી
આવી ગયા.
આવી ગયા. શું છે,
બસ હું હમણાં જ બે હમણાં જ ચાલુ કર્યું, નવરી થઈ.
એવા બધા કામમાં હતા તમે?
ટાઈમ તો કાઢવાનો.
હા, સરસ. લ્યો,
હા,
જોયા એવા અમે પિક્ચર.
હમ, સરસ હતું.
હમ, સરસ હતું. અહીંયા આવે ને ત્યારે મૂકી દેવું એકવાર. ઓલું અજય દેવગનનું ખબર પિક્ચર મૂક્યું હતું, ઓલું રેડ પાડે છે, ઇન્કમ ટેક્સની રેડ પાડે ને, એનો ભાગ ટુ આવ્યો હતો.
હા હા હા, ઠીક,
હમ
સારું.
હમ હાલો, ગુડ નાઇટ.
હા, ગુડ નાઇટ.
એ તમે આ કાલે નામ લખતા હતા ને, તો કેટલાય લોકોએ છે ને હારા હારા પિક્ચરના નામ લખીને આપ્યા છે.
સારું લે,
એટલે હવે એ મહેનત રહેવા દ્યો, તમે એ બધા જોઈ લેવો ને ત્યાં એને કેટલાય દી વયા જાય.
ઠીક, કાંઈ વાંધો નહીં.
હમ
સારું લ્યો.
તમે લ્યો ઈ કાંઈ ઠેકાણે ન મૂકો કા કોઈ દી. ઈસ્ત્રી આઈ ને રખડે,
તમે જોયું ને, હજી હું ઘરમાં પગ મૂકું છું ને ત્યાં એ મને ખીજાવા માંડી છે.
પણ ઈ એક વસ્તુ લે ને ઈ ઠેકાણે ન મૂકે. જો
એનો સ્વભાવ કેવો ગરમ છે તમે લોકો જોવો છો ને.
મને એમ થાય ઈ બધું લીધે રાખે, મૂકે મારે રાખે.
આ તો અત્યારમાં આટલું કેપ્ચર થયું, ઘણીવાર મારી લે છે, છૂટા ઘા કરતી હોય છે. જે ઓલા પુરુષ ઉપર જે થતું હોય ને અત્યાચાર, આ બધું રેકોર્ડ કરીને ખરેખર છે ને કોકને કેવું છે, આવું તો કેટલાય પુરુષો સાથે થતું હોય છે.
પુરુષોએ શીખવું જોઈએ પોતાની,
હમણાં એક પુરુષે તો આત્મહત્યા કરી લીધી.
પુરુષોએ પોતાની લીધેલી વસ્તુ ઠેકાણે મૂકવી જોઈએ.
જો આમ જો મોઢું જો કેવું દાબે છે, જો
ઈ એટલું શીખી લેવાય ને તો કાંઈ ઉપાધિ જ નહીં, બધું ઉડાડી દે.
ગજબ માથા ભારે જો.
મૂકી દીધું હો, આમ માથા ભારે મને મને કઈ મારી આગળ જ મુકાયું, જોયું ને તમે મૂકી ઠેકાણે
એને પૈસા ખર્ચીને જેટલા કપડાં ઇસ્ત્રીમાં થતા હોય ને એટલા એને એ દઈ દેવા છે. એને એક રૂપિયાનું અહીંયા કંઈ બચત થાય એવું કંઈ કરવાનું જ નહીં, સુખ સુવિધાની સાથે છે બધું તો. અને એ મારે આજે જે પેન્ટ પહેર્યું છે ને એમાં એક જગ્યાએથી જરાક ઇસ્ત્રી બરાબર નહોતી, એટલે મેં
જાતે કરી.
આ જાતે કરીને કપડાં પહેરીને હું કામે તરત વયો ગયો હતો શૂટમાં.
પણ એને ખાલી બોક્સમાં ઇસ્ત્રી મૂકવામાં આટલું બધું સંભળાયું, તમે વિચારો.
તમે વિચારો, એને ઇસ્ત્રી મંગાવી કેવી રીતે ખબર છે? દસ મિનિટ પહેલા પૂછે છે કે ઇસ્ત્રી છે ઘરમાં? મેં કીધું, ના, આપણી પાસે ઇસ્ત્રી નથી. ને દસ મિનિટ પછી તો ઘરે ઇસ્ત્રી આવી ગઈ. અમે બધા વિચારી કે આ દસ મિનિટમાં ક્યાંથી આવી ગઈ? પછી ખબર પડી કે આ બ્લિંકિટમાંથી ઓર્ડર કરી છે, દસ મિનિટમાં આવી ગઈ. આવી તો ઇમરજન્સી હોય અમારી ઇસ્ત્રીની.
વાત જો ઘુમાડતા શીખવા જેવું છે એની પાસેથી. કામની વાત એની શું ચાલે છે ને એને ઇસ્ત્રી મેં કેમ મંગાવી લીધી ને એ વાત આવી ગઈ. કાંઈ વાંધો નહીં, આવું તો બધા યાર ચાલતું રહે છે. ચાલો, હું આ વ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.